આ પાંચ સંકેતો દર્શાવે છે કે તમારો સારો સમય આવવાનો છે. સારો સમય આવે તે પહેલા પરમાત્મા આ સંકેતો આપે છે. શું તમને પણ આવા સંકેતો મળે છે? તો આવો આજે જાણીએ. ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેને ધ્યાનથી અને સારી રીતે સમજો. કદાચ તમારા જીવનમાં પણ હવે ખુશીઓના વાદળો વાયાનો સમય આવી ગયો છે. ઘણા લોકો પૂછે છે કે ખબર નથી જીવનમાં આગળ શું થશે, કંઈક સારું થશે કે નહીં, અને આપણને કેવી રીતે ખબર પડે કે આપણા જીવનમાં ક્યારે આપણો સમય બદલાવાનો છે, આપણા સારા દિવસો આવવાના છે, તેના માટે આપણને કેવી રીતે ખબર પડે? તો આજે તમને જણાવીએ. જો આ સંકેતો તમને મળવા લાગે તો સમજી લેવું કે હવે તમારો સમય બદલાવાનો છે. કેવી રીતે ખબર પડે કે બ્રહ્માનો આશીર્વાદ તમારા પર છે અને તમારો સમય કેવી રીતે બદલાવાનો છે? ઘણા લોકો પૂછે છે કે મને કેવી રીતે ખબર પડે કે હવે આપણા જીવનનો સારો સમય આવવાનો છે, તેની ખબર કેવી રીતે પડે? તો આજે જાણીએ. સૌથી પહેલી વાત એ છે કે આપણે બધા જાણીએ છીએ આપણા જીવનમાં જે થાય છે તે જન્મ અને મૃત્યુ, લાભ અને હાનિ, ખુશીઓ અને દુઃખ, આ તો જીવનના અભિન્ન અંગો છે. આ બધું બધા જાણે છે. આ બધું મહત્વપૂર્ણ છે. જ્યાં માન જરૂરી છે ત્યાં અપમાન પણ જરૂરી છે, અને જ્યાં સુખ છે ત્યાં દુઃખ પણ જરૂરી છે. બધું એક જ પ્રણાલીનો ભાગ છે. આ સમજો કે એક જ સિક્કાની બે બાજુઓ છે. નિશ્ચિતપણે એવું માની લો કે સમય એ શક્તિશાળી હથિયાર છે જે સાયકલની જેમ ચાલતું રહે છે, અને અંતે સુખ અને દુઃખ બધા પ્રકારનો સમય આપણા પર આવતો રહે છે, આપણી પાસે આવતો રહે છે, ક્યારેક નકારાત્મક, ક્યારેક સકારાત્મક. આ વાતને સારી રીતે સમજી શકો છો. તેમ છતાં આપણું મન આશા રાખે છે કે આપણને કેવી રીતે ખબર પડે કે સારો સમય આવવાનો છે. તેના માટે લોકોના મનમાં ઘણી આશા હોય છે. તો તેના માટે જણાવીએ કે એક વખત શ્રી નારદ મુનિ શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા અને તેમને આ સંકેતો વિશે પૂછ્યું કે મનુષ્યના જીવનમાં સારો સમય આવે ત્યારે કયા સંકેતો મળે છે? તો વિષ્ણુ ભગવાન શ્રી હરિ નારાયણે જણાવ્યું કે તેઓ મનુષ્યને એવા સંકેતો મોકલતા રહે છે જેનાથી આવનારા સમયનો થોડો અંદાજો આવતો રહે છે. પ્રકૃતિ દ્વારા, પક્ષીઓ દ્વારા, શુભ સંકેતો દ્વારા અને પરમાત્માના તે બાળકો દ્વારા જેઓ પરમાત્માના માર્ગ પર ચાલે છે. તો આવો આજે આ સંકેતો વિશે જાણીએ કે તે કયા સંકેતો છે જે ભગવાન તમારા માટે મોકલે છે. તમારો શુભ સમય આવે તે પહેલા તમને સંકેતો મળે છે.
તેમાંથી સૌથી પહેલો સંકેત એ છે કે તમારી નીંદ બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે, જો તમારી નીંદ ખુલી જાય અને ઉઠતા જ પરમાત્માનું સ્મરણ થઈ જાય, પરમાત્માની યાદ આવે, અથવા તમને એવું લાગે કે કોઈ દિવ્ય શક્તિ તમને જગાડી રહી છે, તમને કોઈ દિશા આપી રહી છે, તમારા મનમાં એવા વિચારો ચાલી રહ્યા છે. જો તમને લાગે કે કોઈ તમને માર્ગદર્શન આપી રહ્યું છે, તમને સવારે સવારે ઉઠવા માટે પ્રેરણા આપી રહ્યું છે, અને આ લાખો લોકોનો અનુભવ છે, મારા જીવનનો આ અનુભવ છે, કેટલાય લોકોનો આ અનુભવ છે. જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ, પહેલા લોકો કહે છે કે અરે, અમને સવારે નીંદ નથી ખુલતી, અમારી બ્રહ્મ મુહૂર્તમાં નીંદ નથી ખુલતી, અમે ઉઠી શકતા નથી. બ્રહ્મ મુહૂર્ત ખૂબ સારો સમય હોય છે ભગવાનને યાદ કરવાનો. જેઓ આ જ્ઞાનમાં શરૂઆતમાં આવે છે પરમાત્માના જ્ઞાનને જાણવા માટે, તો સૌથી પહેલી દિનચર્યા જે શરૂ થાય છે તે બ્રહ્મ મુહૂર્તથી શરૂ થાય છે. તો બ્રહ્મ મુહૂર્તમાં સૌથી પહેલા ઉઠીને ભગવાનનું ધ્યાન કરવું, ભગવાનને યાદ કરવું, તો શું થાય છે કે શરૂઆતમાં ખૂબ મુશ્કેલ લાગે છે. જ્યારે તમે રાત્રે સુઓ છો અને શરદથી તમે ભગવાનને બોલીને સુઓ, શિવ બાબાને શુભ રાત્રિ કહીને કે મને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠાડજો, તો કેટલાય લોકોનો આવો અનુભવ છે કે તેમની નીંદ ત્રણથી સાડા ત્રણ કે ચાર વાગ્યા સુધી આપોઆપ ખુલી જાય છે અને તેમને એવું લાગે કે કોઈ તેમને ઉઠાડી રહ્યું છે, કોઈએ તેમનો હાથ સ્પર્શ કર્યો છે અને તેમની નીંદ તે જ સમયે ખુલી ગઈ છે, એવું તેમને લાગે છે. અને જ્યારે સારો સમય આવવાનો હોય તો આપોઆપ આ સંકેતો મળવા લાગે છે અને આપોઆપ જ તમારી નીંદ ત્રણથી પાંચની વચ્ચે ખુલવા લાગે છે બ્રહ્મ મુહૂર્તમાં. અને તે સમયે જ તમને એવું લાગે છે કે કોઈ તમને માર્ગદર્શન આપી રહ્યું છે. અંદરથી જે સંકલ્પ આવે અને જેવું તમે સવારે ઉઠો તો તમારી અંદર જે સકારાત્મક ભાવ આવે છે, જ્યારે તમે ઉઠો છો અને તમારા મનમાં સવારે સવારે સારા વિચારો આવે છે, તો નિશ્ચિતપણે તમે એવું માની લો કે સફળતાના નવા દ્વાર, નવા રસ્તા તમારા માટે ખુલવાના છે, જીવનની યોગ્યતા તમને મળવાની છે અને પરમાત્મા તમારું સમર્થન કરી રહ્યા છે. પરમાત્માની દિવ્ય શક્તિઓ તમારી સાથે છે. એવામાં નિર્ભય થઈને આગળ વધવું જોઈએ અને આ જાણી લેવું જોઈએ કે હવે તમારો સારો સમય આવી ગયો છે, તમારો સારો સમય ચાલી રહ્યો છે. બીજો સંકેત એ છે કે ક્યારેક તમે અનુભવ્યું હશે કે તમારું મન બિનજરૂરી કારણ વગર જ ખૂબ પ્રસન્ન રહે છે, અંદરથી એકદમ ખુશી રહે છે.
પ્રસન્ન રહો છો એવું લાગે છે. જ્યારે ઘણા લોકો પૂછે પણ છે કે ભાઈ, આજે શું વાત છે, આજે તો ખૂબ ખુશ છો, આજે તો ખૂબ પ્રસન્નચિત્ત દેખાઈ રહ્યા છો, ચહેરો એકદમ ખીલેલો હોય છે, હાસ્યથી ભરેલો હોય છે, ક્રોધથી એકદમ દૂર હોય છે, તો આ સંકેતો પણ તમને જણાવે છે. તમને એવું લાગે છે જ્યારે આપણે કોઈ સારું કામ કરીએ, જેમ કે સવારે ઉઠીને સૌથી પહેલા ભગવાનને યાદ કર્યા, તમારી દિનચર્યા ભગવાનને યાદ કરી રહ્યા છો, તો આપોઆપ મન પ્રફુલ્લિત થઈ રહ્યું છે, સારું લાગી રહ્યું છે, સકારાત્મકતા આવી રહી છે. ઘણી વખત તો આપણને ખુદને પણ ખબર નથી હોતી કે આટલી ખુશી કેમ મળી રહી છે અને આ ખુશી ક્યાંથી આવી રહી છે, આ સકારાત્મકતા આપણી અંદર ક્યાંથી આવી રહી છે. તો જો તમને એવું લાગે તો આ ખુશીઓ જ દર્શાવે છે કે તમારા જીવનમાં હવે આ સંકેતો જણાવે છે કે ખુશીઓ દસ્તક આપવાની છે, જેનાથી તમે હંમેશા પ્રફુલ્લિત રહેશો. જો એવા સમયે તમે જે વિશે પણ વિચારો તે વિશે તમારા માટે સકારાત્મક ખુશખબર, સારા સમાચાર આવવા લાગે, તો નિશ્ચિતપણે તમે માની લો કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને આ ખૂબ જ શુભ સંકેત છે તમારા જીવન માટે, તમારા જીવનને બદલવા માટે. અને ત્રીજો સંકેત એ છે કે જો તમારા દરવાજે, તમારા આંગણામાં કે તમારી છત પર કોઈ પક્ષી સવારે સવારે ચહેકવા લાગે અને દાણા ખાવા માટે તમારે ત્યાં આવે, તો એવું માની લો કે તમારી નકારાત્મકતાને ખેંચવા માટે જ આવે છે અને તેને દૂર લઈ જઈ રહ્યા છે અને તમારા જીવનમાં શુભ સમય આવી રહ્યો છે. આ શુભ સંકેતો તમને મળી રહ્યા છે. તેથી એવું કહેવાય છે કે જો તમારા જીવનમાં કોઈ મુશ્કેલ સમય ચાલી રહ્યો હોય, તમારા જીવનમાં કોઈ સંઘર્ષ ચાલી રહ્યો હોય, કોઈ પરેશાનીઓ ચાલી રહી હોય, કોઈ કામ ન બની રહ્યું હોય કે જીવનમાં ખૂબ ઉતાર ચઢાવ આવી રહ્યા હોય, કોઈ વસ્તુમાં સફળતા ન મળી રહી હોય, તમારું મન ક્યાંય લાગતું ન હોય, તો તમે વધુ કંઈ ન કરી શકો, તો સવારે ઉઠીને તમારી છત પર પક્ષીઓને દાણા નાખો. સવારે ઉઠીને દાણા નાખો. તેથી એવું કહેવાય છે કે તમારા જીવનમાંથી નકારાત્મકતા ખેંચી લે છે અને તમને સકારાત્મકતા મળે છે, તમને સારું લાગે છે. જ્યારે આપણે કોઈ બીજા માટે કરીએ, પોતાના માટે તો કમાવા માટે તમે ચોવીસ કલાક કરી રહ્યા છો, અપનાને કમાઈને ખવડાવી રહ્યા છો, પોતે ખાઈ રહ્યા છો, પણ તમે થોડું પરોપકાર કરો. જ્યારે તમે થોડું પરોપકાર કરશો તો તમારું જીવન બદલાવા લાગશે, કારણ કે આ પક્ષીઓને તો કોઈ કમાતું હોતું નથી, તેમની સંભાળ રાખનાર કોઈ હોતું નથી, પણ જ્યારે તમે તેમના માટે થોડું પણ કરો તમારા હકમાંથી, તો તમે જુઓ કે તમારી અંદર કેટલી ખુશી અનુભવાય છે, કેટલી સકારાત્મકતા આવે છે. કારણ કે આપણે પોતાના માટે તો જીવી રહ્યા છીએ, કરી રહ્યા છીએ, ચોવીસ કલાક દોડી રહ્યા છીએ, પણ થોડું પરોપકાર, જેમ કહેવાય છે કે દરિયો ક્યારેય પોતાનું પાણી નથી પીતો અને વૃક્ષ ક્યારેય પોતાનું ફળ નથી ખાતું, આ હંમેશા બીજા માટે હોય છે. કારણ કે આપણે ગમે તેટલું ધન કમાઈ લઈએ, પણ આપણે પાણી નથી બનાવી શકતા. પાણી તો આપણને પ્રકૃતિ જ આપે છે અને એ પણ નિઃશુલ્ક આપે છે. પ્રકૃતિ આપણી પાસેથી કોઈ શુલ્ક, કોઈ ધન નથી લેતી. ફળ માટે પણ પ્રકૃતિ જે વૃક્ષ ફળ આપે છે તે પણ ધન નથી લેતું. ધન આપણી પાસેથી ફક્ત તેને ઉગાડનારા, તેની સંભાળ રાખનારા લોકો લે છે, તેથી આપણને એ ફળ ધનમાં મળે છે. બાકી વૃક્ષે આજ સુધી કોઈ પાસેથી ધન નથી લીધું, તમને એટલા સારા સારા ફળ આપે છે. પ્રકૃતિ જેવો ઋતુ આવે તે ઋતુના ખૂબ સારા ફળ આવે છે અને તે ક્યારેય તમારી પાસેથી ધન નથી લેતું. ધન ફક્ત તેની સંભાળ રાખનારા જે વૃક્ષો રોપે છે તેઓ લે છે અને તેઓ સમજે છે કે વૃક્ષ પોતાનું છે, બસ તે ધન લે છે. બાકી વૃક્ષ ક્યારેય ધન નથી લેતું. પાણી હોય, નદી હોય, તળાવ હોય, કૂવો હોય કે બોર હોય, તે ક્યારે તમારી પાસેથી ધન નથી લેતું. પાણીના ફક્ત જેની પાસે હોય, તે વેચનારા હોય, તે ધન લે છે. બાકી તે ધન પ્રકૃતિને નથી આપતા, નદી કે દરિયાને નથી આપતા. જે ફળ વેચીને ધન લે છે તે વૃક્ષને ધન નથી આપતા, ન વૃક્ષ ક્યારે ધન લે છે. આ તમને નિઃશુલ્ક આપે છે, તેથી તમે પણ થોડું નિઃશુલ્ક કરી જુઓ, તમે પણ પરોપકાર કરી જુઓ, પછી જુઓ કે તમારું જીવન કેવું બદલાય છે, તમને તમારા જીવનમાં કેટલું સારું લાગે છે અને તમારા બગડેલા કાર્યો કેવી રીતે બનવા લાગે છે. આ ખૂબ જરૂરી છે. અને જ્યારે તમને આવા શુભ સંકેતો મળવા લાગે તો સમજવું જોઈએ કે જીવનમાં હવે સારો સમય આવવાનો છે અને તમે જે સમય આવવાનો છે તે તમને શક્તિશાળી બનાવવા માટે આવી રહ્યો છે.
તમે કોઈ યોગ્ય સ્થાને પહોંચવાના છો, તમારા જીવનમાં સારા સંબંધોના સ્તરે પહોંચવાના છો કે પછી તમારી આધ્યાત્મિક સ્તરે ખૂબ સારી ઉન્નતિ થઈ રહી છે, ઉન્નતિ થવાની છે. આમાંથી કેટલાક સકારાત્મક સંકેતો છે. હવે ચોથો સંકેત, એવું માનવામાં આવે છે કે નાના બાળકો, એવું કહેવાય છે કે તેઓ સંતનું સ્વરૂપ હોય છે. નાના બાળકો બધાને સારા લાગે છે અને ઘણા લોકો તો એવું પણ કહે છે કે આ તો ભગવાનની દેન છે. તો જો નાના બાળકો તમને જોઈને હસે, સવારે સવારે તમારા ઘરમાં આવે, ભલે તે બાળકો તમારા હોય કે કોઈ બીજાના જ હોય, પણ જો તમારા આંગણામાં, તમારી છતમાં તે બાળકો ખુશીઓથી રમે અને તમારી સાથે તેમને ખુશી અનુભવાય, તમને જોઈને હસે, તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને આ સંકેત દર્શાવે છે કે તમારું જીવન હવે નવી ખુશીઓથી ભરાવાનું છે, કારણ કે નાના બાળકો બધાને ખૂબ જ પ્યારા લાગે છે, ભલે તે કોઈના પણ હોય. અને સંત શા માટે માનવામાં આવે છે તેમને? કારણ કે જ્યારે તે નાના બાળકો હોય તો ભલે તે કંઈ પણ બોલે, કોઈને શબ્દ બોલે તો કોઈને ખરાબ નથી લાગતું, કારણ કે તે સમયે તે સંતનું સ્વરૂપ માનવામાં આવે છે. અશિષ્ટ શબ્દ બોલે તો પણ કોઈને ખરાબ નથી લાગતું, ન કોઈ ખરાબ માને છે અને તેમની વાત સાંભળીને હસે છે. પણ તે જ બાળક જ્યારે મોટું થઈ જાય તો પછી કોઈ અશિષ્ટ શબ્દ બોલે તો મોટા મોટા કાનૂની મામલા થઈ જાય છે. તેથી નાના બાળકો સંતનું સ્વરૂપ માનવામાં આવે છે. તો જો નાના બાળકો તમારા ઘરમાં આવે તો તમે માની લો કે તમારા જીવનમાં કોઈ સારા નવા સંબંધો જોડાવાના છે અને આ રીતે ભગવાનની કૃપા તમારા પર વરસતી રહેશે અને વરસી રહી છે. તો તમે તે નાના બાળકોની હાસ એની કદર કરો અને તે નાના બાળકોની કદર કરો. હવે પાંચમો સંકેત, ઘણા સમયથી ચાલી રહેલા તમારા જીવનના ખર્ચાઓ કે પછી આવનારા સંકટો અચાનક ટળવા લાગે કે પછી એવું માની લો કે કોઈ સમસ્યા ઘણા લાંબા સમયથી ચાલી આવતી હતી અને તે અચાનક જ હલ થઈ ગઈ, બધી સમસ્યા જ ખતમ થઈ ગઈ. ધન આવવાના જે દ્વાર બંધ હતા તે અચાનક થોડું ધન આવી જાય કે કોઈ કામ જે ઘણા સમયથી અટવાયેલું હતું અને તે અચાનક બની જાય કે પછી ક્યાંયથી ધન અટવાયેલું હતું તો ધન આવવાના દ્વાર ખુલી જાય, તો એવું માની લો કે હવે તમારો ખરાબ સમય બિલકુલ નીકળવાનો છે અને તમારા ઘરમાં ધન પણ ટકશે. અને તમારા ઘરમાં ધન આવવાના જે રસ્તા બંધ હતા, જે દ્વાર બંધ હતા, હવે તે આપોઆપ ખુલવાના છે અને માં લક્ષ્મીનું પણ તમારા ઘરમાં હવે આગમન થશે અને તમારા ઘરમાં બધું જ સકારાત્મક થશે. આ નિશ્ચિતપણે સારા સંકેતો છે. આ વસ્તુઓ તમને લાગશે કે આપોઆપ જ એક સમય પછી વસ્તુઓ ચાલવા લાગે છે. આ સાચી વાત છે કે આ પરમાત્માનો આશીર્વાદ જ તમારા પર થઈ રહ્યો છે. તમારો સમય સકારાત્મક થઈ ગયો છે. તમારા જૂના કર્મોનો હિસાબ પૂરો થઈ ગયો છે. અને એક બીજો સંકેત આવે છે, છઠ્ઠો, તે પણ તમે સાંભળી લો. જ્યારે તમે ભગવાનનું ધ્યાન કરવા, સાધના કરવા બેસો, જે લોકો જ્ઞાનમાં ચાલે છે તે સમજે છે, તો ધ્યાન કરવા બેસે તો તેમને આપોઆપ ખુશી થવા લાગે છે અને તેમનું મન ભગવાનને યાદ કરવામાં સારી રીતે લાગવા લાગે છે. અને જે લોકો પૂજાપાઠ કરે છે, ભક્તિ કરે છે, તો તે પોતાના ઘરમાં, ભલે તેમનું પૂજા ઘર હોય કે ભગવાનનું મંદિર હોય, તો ત્યાં જ્યારે તે પૂજા કરવા જાય તો પૂજા કરવાના સમયે ખૂબ ખુશી થાય છે, તેમને ખૂબ ખુશી થાય છે. કે પછી એવું થાય છે કે જ્યારે તે ભગવાન માટે ફૂલ ચઢાવે કે માળા પહેરાવે તો કોઈ ફૂલ ભગવાનની મૂર્તિમાંથી આવીને તેમની થાળીમાં પડી જાય, ભગવાનની મૂર્તિમાંથી નીચે પડે છે. તમને એવું લાગે છે કે ભગવાન તમને જોઈને હસી રહ્યા છે. જ્યારે તમે મૂર્તિ તરફ જુઓ તો તેમનું હાસ્ય તમારી તરફ આવે છે, તેમાં હાસ્ય અનુભવાય છે. અને ઘરમાં જો કોઈ પ્રિય વ્યક્તિનું આગમન થઈ રહ્યું હોય અને જો કોઈ રીતે ચાંદી કે સોનાનું આગમન થઈ રહ્યું હોય, કોઈ ઉપહાર આપી રહ્યું હોય કે આપણે લાવી રહ્યા હોઈએ, આ બધા સંકેતો ખૂબ શુભ માનવામાં આવે છે. આ બધા સંકેતો દર્શાવે છે કે તમારો જે મુશ્કેલ સમય હતો તે સમાપ્ત થઈ ગયો છે, તે નીકળી ગયો છે અને હવે શુભ સમય તમારા જીવનમાં આવી રહ્યો છે. તો જીવનમાં ખુશીઓ ઉત્પન્ન થઈ જાય છે, આનંદ ઉત્પન્ન થઈ જાય છે. અને એક બીજો સંકેત એ છે કે જ્યારે તમે સવારે સવારે તમારા ઘરમાંથી નીકળો અને જ્યારે તમે તમારા ઘરમાંથી કોઈ સારા કાર્ય માટે, શુભ કાર્ય માટે નીકળો અને જેવું તમે ઘરમાંથી નીકળો અને તમને કોઈ ભગવાનના બાળકો જે ભગવાનને માને છે, ધ્યાન કરે છે, પરમાત્માની શ્રીમત પર ચાલે છે, કોઈ સાધુ કે સંત મહાત્મા, ભગવાનની ભક્ત આત્મા, જો તમને તેમના દર્શન થઈ જાય, જેઓ ભગવાનને સાચા દિલથી માને છે, ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાન માટે સમર્પિત જીવન જીવે છે, એવા આત્માઓના જો તમને દર્શન થઈ જાય, એટલે કે જેઓ પરમાત્મા સાથે જોડાયેલા છે, તેમનો જો આશીર્વાદ તમને મળી જાય તો નિશ્ચિતપણે આ શુભ સંકેત માનવામાં આવે છે.
તેથી તમારા વડીલોનો આશીર્વાદ લઈને અને ભગવાનનું ધ્યાન કરીને જ તમારે ઘરમાંથી નીકળવું. જ્યારે પણ તમે ક્યાંય ઘરની બહાર જાઓ તો તમે નિશ્ચિતપણે આ કામ કરવું કે તમે મનથી તમારા ઘરમાં જો બાબાનો ઓરડો છે, ભગવાનનું મંદિર તમે બનાવ્યું છે, તો તમે બે મિનિટ ત્યાં ભલે એક મિનિટ બેસો, ઊભા રહો અને તમે ભગવાન સાથે વાત કરો, બોલો કે ચાલો શિવ બાબા, ચાલો ભગવાનજી, તમે મારી સાથે ચાલો. અને પછી તમે અનુભવ કરશો કે તમને તે કામ કરવામાં કોઈ મુશ્કેલી નહીં આવે અને તમને રસ્તામાં કોઈ પણ પ્રકારનો વિઘ્ન નહીં આવે અને તમે સારી રીતે શાંતિપૂર્ણ રીતે તે કાર્ય કરીને અને સુરક્ષિત તમારા ઘરે પાછા આવી જશો. ક્યાંય પણ તો તમે નિશ્ચિતપણે આ વાતને બિલકુલ યાદ રાખી લો. બિલકુલ તમારે આ વાતનું ધ્યાન નથી ભૂલવું. જ્યારે તમે ઘરમાંથી બહાર નીકળો, કોલેજ, સ્કૂલ માટે, બજાર માટે, તો તમે બિલકુલ બોલીને જાઓ, ચાલો બાબા મારી સાથે ચાલો, ભગવાન શિવ બાબા મંદિરમાં બોલીને જાઓ, ચાલો ભગવાનજી મારી સાથે ચાલો, તમે મારી સાથે રહો. તમે જુઓ કે તમારા જીવનમાં ક્યારે કોઈ ઘટના નહીં બને જે તમને દુઃખ પહોંચાડી શકે. તમે તમારું આખું કાર્ય કરીને અને સુરક્ષિત સારી રીતે તમે તમારા ઘરે પાછા આવી જશો. આ બિલકુલ નિશ્ચિતપણે હોવું જોઈએ કે ભગવાનનું ધ્યાન કરીને જ, ભગવાનને સાથે લઈને જ તમે ઘરમાંથી નીકળો તો તમારા જીવનમાં કોઈ કાર્ય બનતા દેર નથી લાગતી. તેથી જે કામ માટે તમે નીકળશો તેમાં તમને ખૂબ જલ્દી સફળતા મળશે. આવો પ્રયાસ કરો તો તમને આ સંકેતો જણાવે છે અને આ તમારા જીવનમાં મળવા લાગે અને જે તમને જણાવ્યું તે તમે નિશ્ચિતપણે કહો અને આ સંકેતો મળે તો તમે સમજો કે હવે તમારો સારો સમય આવવાનો છે. અને જ્યારે તમે પરમાત્માનું ધ્યાન બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કરવા લાગો, તેમની શ્રીમત પ્રમાણે ચાલવા લાગો, તો તમારા જીવનમાં સારો જ સારો સમય હશે, કંઈ ખરાબ નહીં થઈ શકે. મિત્રો, અમને આશા છે કે આ માહિતી ગમી હશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. ફરી મળીશું આવા જ જ્ઞાનવર્ધક વિડીયો સાથે, ત્યાં સુધી કરતા રહો. જય શિવ શંકર, જય ભોલેનાથ, બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.